હરિઓમ. સિરિયલ નંબર અઠ્યાવીસો એકસઠ. યથા સુનિપુણ સમ્યક પરદોષે ક્ષણે રતઃ તથા ચેન્નિપુણ સ્વેષુ કો ન મુચ્ચેત બંધનાત. અથા સુનિપુણ સમ્યક, જે વ્યક્તિ પોતાને બુદ્ધિમાન માની અને બીજાના દોષો જ લગાતાર કાઢ્યા કરતો હોય, બીજાના દોષોમાં રત રહેતો હોય, પરંતુ કદાચ એ એટલો નિપુણ બનીને પોતાના દોષો જોવા જાય, પોતાના દોષો જોઈ અને એને દૂર કરવાની કોશિશ કરે, તો પછી આ ભવસાગરથી પાર થવામાં એને કોણ રોકી શકે? તો અવશ્ય પાર થઈ શકે. સિરિયલ નંબર અઠ્યાવીસો બાસઠ ગણેશ પુરાણમાં કહે છે, પરોપિહિતબાન પરોપિહિતવાન બંધુર બંધુરપ્યહિત પરઃ અહિત દેહજો વ્યાધિર્હિત મારાણમૌષધમ. પરોપિહિત પરોપિહિતવાન બંધુર, કદાચ એ આપણા પોતે ભાઈ ન હોય, જ્ઞાતિનો ન હોય અને કદાચ ધર્મ સંપ્રદાયથી પણ અલગ હોય, પરંતુ જે આપણને હિતકારક હોય છે, આપણને ઉપયોગ હોય, તો અત્યંત ઉપયોગી હોવાથી એ ભાઈના બરાબર છે, એ બંધુ રૂપ જ છે, એ પરાયો નથી. અને કદાચ પોતાનો હોય, જેમ કે પોતાના શરીરની અંદર રોગ ઊભો થાય તો એ રોગ અહિતકારક છે, એમ પોતાનો બંધુ પણ જ્યારે પોતાનો વિરોધી બને છે, પોતાના હિતમાં નથી, તો એ પણ ખરેખર પરાયો થઈ ગયો. અને પરાયો જે છે એ પણ જો પોતાના હિતકારક હોય તો એના માટે નજીકનો છે. જેમ કે રોગ શરીરમાં ઉત્પન્ન થાય છે એટલે રોગ તો પાસે છે, અને ઔષધિ જંગલમાં ઉત્પન્ન થાય, એનું દ્રષ્ટાંત આપ્યું છે.
અહિતો દેહજો વ્યાધિર હિત મારણ ઔષધમ, એ બારે જંગલમાં હોવાથી, દૂર હોવાથી પણ એ પોતા માટે હિતકારક છે અને નજીક હોવાથી પણ હિત રોગ છે એ હિતકારક નથી. એટલા માટે હિતકારક અને અહિતકારકની વાત આપણા માટે જે લાભદાયક છે, આપણા માટે જે નુકસાનદાયક નથી, એના ઉપર આધારિત છે. સિરિયલ નંબર અઠ્ઠાવીસો ચોસઠ યોગ વશિષ્ઠ મહારામાયણની અંદર કહે છે, અશિષ્યાય વિરક્તાય યત્કિંચિદુપદિશ્યતે તત્પ્રયાત્ય પવિત્રત્વમ ગોક્ષીરમ શાશ્વતાવિવ શાશ્વતાવિવ. અશિષ્ય એટલે જે કોઈ આપણને પ્રત્યે પૂજ્ય ભાવ રાખતો કે ગુરુ ભાવ રાખતો નથી અથવા આપણને સંત જેવું માનતો નથી, એને જો કહેવા જો તો એને કહેવાથી પણ કોઈ લાભ નથી. એ ક્યારે પણ એનો ગ્રહણ ન કરે, તરત જ એને કાઢી નાખે. અને બીજું અવિરક્તા, જેને વૈરાગ્ય નથી, વૈરાગ્ય નથી એને પણ તમે કહો તો પણ એનો અમલ કરતો નથી. એટલે એને કહેવું અને કહેવા બરાબર છે. એના માટે અહીંયા દ્રષ્ટાંત આપ્યું છે કે ગોક્ષીરમ સસ્વતાદ્વિવ, ગાયનું દૂધ પવિત્ર છે, પણ કૂતરાના ચામડાની અંદર જો એને રાખવામાં આવે, જેમ કૂતરાનું ચામડું પડ્યું હોય એની અંદર ભરવામાં આવે તો પછી એ પવિત્ર ગણાય નહીં, એ દૂષિત ગણાય. અને દોષયુક્ત હોવાથી એ વખતે એ ગ્રાહ્ય નથી. એમ ઉપદેશ માટે પણ, જેમ કે ગીતામાં ભગવાને ઉપદેશ કુરુક્ષેત્રના મેદાનમાં આપ્યો હતો, પરમાત્મા સર્વજ્ઞ હતા, છતાં પણ એમને મેદાન કેમ પસંદ કર્યું, એ વખતે કેમ આપ્યો? ત્યારે અર્જુનની જિજ્ઞાસા પેદા થઈ. એટલે અવિરક્તા એટલે વૈરાગ રહિતને આ કહેવા જો તો પણ નકામું. અને પાછું સાથે સાથે અભક્તા એટલે જેને આપણે ભક્ત નથી, આપણે પ્રત્યે શ્રદ્ધા નથી, કારણ કે એ વખતે અર્જુન એમનો ભક્ત બન્યો હતો અને એની શ્રદ્ધા થઈ ત્યારે કહેવું સફળ થયું.
સિરિયલ નંબર અઠ્યાવીસો પાસઠ આત્મપુરાણમાં કહે છે, ગૃહ ક્ષેત્ર કલત્રાદિ દુસ્ત્યાજ્ય સર્વજંતુભિ ત્યક્ત્વાપી ન ત્યજેત ગર્વ તત્વાપી ન ત્યજેત્વેષ ગર્વ પર્વતમદ્ભુતમ. ગૃહ ક્ષેત્ર કલત્રાદિ દુસ્તાજ્ય સર્વજંતુભી, ખેર બાર ખેતીવાડી સ્ત્રી પુત્ર આદિ કોઈને પણ ત્યજી શકતું નથી, કારણ કે એના પ્રત્યે પણ ઘણો સ્નેહ અને મોહ હોય છે, એટલે ત્યજી શકતું નથી. છતાં પણ કદાચ ત્યજી દે, છતાં પણ કદાચ ત્યજી દે તો પણ આત્મરૂપ અભિમાન રૂપ જે આત્મા અભિમાન જે છે, એટલે અહંકાર છે, એ અહંકારને તો ક્યારે પણ ત્યજી શકાતો નથી. એ અહંકાર રૂપી પર્વતને ત્યાગ કરવો ઘણું અઘરું છે, એને ત્યજી શકાતો નથી. સિરિયલ નંબર અઠ્યાવીસો એકોતેર સુભાષિત રત્નમાં કહે છે, આપદી મિત્ર પરીક્ષા સુર પરીક્ષા રણોંગણે ભવતી, વિનય વંશ પરીક્ષા સ્ત્રીય પરીક્ષા તુ નિર્ધને પુંસી. સાચો મિત્ર એ છે કે આપત્તિ કાળની અંદર જ્યારે વગર કીધે સહયોગમાં આવી જાય, આપત્તિકાળ આવે ત્યારે બોલાવવાની જરૂર ન પડે, પણ વગર કીધે પણ સહયોગમાં આવી જાય. એટલે આપત્તિકાળે મિત્રની પરીક્ષા થાય અને ત્યારે જ ખરેખર એ મિત્રની સાચાઈનો ખ્યાલ આવી શકે. એ જ સાથે વંશની પરીક્ષા વિનયથી થાય. વંશની પરીક્ષા વિનયથી થાય. જેમ કે એકવાર કાશીમાં અમે ભણતા હતા અને પૂજ્ય દાદા કૃષ્ણશંકર શાસ્ત્રીજીના પરપુત્ર, એમના પૌત્ર ભાગવત ઋષિને ભાગવત ઋષિના પુત્ર, એમનું કૃષ્ણ પાછળ નામ છે. એ જ્યારે પણ આમ ત્યાં ગુરુ કાશની વિદ્યાભવન આશ્રમમાં આવેલા અને કોઈએ પરિચય આપ્યો કે આ ભાઈ ગુજરાતના સ્વામીજી છે, ત્યારે તરત જ એમણે દંડવત નમસ્કાર કર્યા.
કારણ કે દાદાજીના વંશની અંદર આ વિનય રહેલો હતો. એટલે વિનયની વંશની પરીક્ષા વિનયથી થાય, એની વાણીથી થાય. કારણ કે લોહીના ગુણો પણ ખૂબ જ કામ કરતા હોય છે. પણ લોહીના ગુણ એકમાત્રથી નહીં, લોહીના ગુણ પછી પણ એને સારા સંસ્કાર પણ જરૂરી છે. સુરવીરતાની પરીક્ષા યુદ્ધમાં થાય. સાચા સુરવીર એ ગણાય કે જે યુદ્ધમાં ટકી જાય. યુદ્ધની અંદર આપણા ભારતીય સૈનિકો સારું સ્થાન ધરાવે છે, પણ એમાં અપવાદ રૂપે કઈ હજારમાં, એક બે મને કઈ હજારોની અંદર અથવા લાખો કહો તો પણ ખરા, કઈ લાખોની અંદર બે ત્રણ એવા પણ સૈનિક મળ્યા બન્યા, એવા સાંભળ્યા કે જે યુદ્ધના વખતે હથિયાર સાથે ભાગી ગયા અને યુદ્ધથી ડરી ગયા, એટલે ત્રણ વર્ષ જેવા પટિયાલાની જેલમાં રહેલા. એટલે સુરવીરની પરીક્ષા રણાંગણે ભવતી અને સ્ત્રીની પરીક્ષા જ્યારે નિર્ધન પતિ થઈ જાય, ધન ઘરમાં ઓછું થઈ જાય, કડકી આવે, ત્યારે પણ સ્ત્રી પોતે પૂરેપૂરી પતિની છાયા બની અને એ કષ્ટમાં લાગી રહેતા સ્ત્રીની પરીક્ષા પણ આ વખતે થાય છે. સિરિયલ નંબર અઠ્યાવીસો ઓગણ્યાસી દક્ષ સ્મૃતિમાં કહે છે, ગુણા દશ સ્નાન પરસ્ય સાધો રૂપંચ તેજસ બલંચ શોચમ આયુષ્યમારોગ્યમલોલુલપ્તમ દુસ્વપ્ન નાશસ્ય યશસ્ય મેઘા. સ્નાનની અંદર દસ ગુણ રહેલા છે અને કયા કયા તો અહીંયા બતાવે છે. પ્રથમ રૂપમ, જ્યારે કોઈ સ્નાન કરે છે વ્યક્તિ એટલે પોતાનું જે ભગવાને જે રૂપ આપ્યું તો રહ્યાનું, પણ એ વખતે એમાં થોડી સ્નાન દ્વારા એમાં અભિવૃદ્ધિ થાય છે. તેજ એટલે રૂપ અને તેજની અંદર એ છે કે સ્નાન પછી વ્યક્તિ એ જ વ્યક્તિ સ્નાન પૂર્વ અને પશ્ચાત ઘણું અંતર, એટલે એની તેજસ્વીતા સ્નાન પછી વધારે લાગે છે. સાથે સાથે સ્ફૂર્તિ આવવાથી એનું બળ પણ વધી જાય છે.
અને પવિત્રતા સ્નાન પછી સ્વાભાવિક સારા વિચારોની પવિત્રતા સ્વાભાવિક આવે છે. આયુષ આરોગ્ય એવાથી એનાથી એની આયુષની વૃદ્ધિ પણ થાય છે. અને અલોલુપ્તમ એટલે ભીરુપણું સ્ફૂર્તિ દ્વારા, જેમ કે શરદીઓમાં પણ સ્ફૂર્તિ સ્નાનથી આવે ને ઘણા આળસ કરીને સ્નાનથી ડરતા હોય છે, અને એ શરદીની અંદર પણ પાછું ગીઝરનું પાણી હોય તો પણ કે સ્નાનથી ઠંડી લાગશે. જ્યારે અમુક સંત મહાત્માઓ શરદીની અંદર પણ ગંગાજીમાં ત્રણ ત્રણ વખત સ્નાન ત્રણેય સંધ્યા કરતા હોય છે. એટલે અલો આરોગ્ય અલો દુઃસ્વપ્ન, ખરાબ સ્વપ્ન એનાથી નથી આવતું, સ્વપ્ન પણ સારું આવે, કારણ કે જ્યારે સૂતી વખતે ભગવાનનું સ્મરણ કરતા કરતા સુવે તો સ્વપ્ન સારું આવે અને એના દ્વારા એની કીર્તિની યશ પણ વધે. સારા સજ્જન લોકોમાં એની ગણતરી થાય કે ના, આ વ્યક્તિ ખરેખર યોગ્ય છે અને સારો છે. સિરિયલ નંબર અઠ્યાવીસો એંસી વામન પુરાણમાં કહે છે, આત્મા નદી સંયમ પુણ્ય તીર્થા સત્યોદકાશીલ તટાદયોભી તત્રાભિષેકમ કુરુ પાંડુપુત્ર ન વારિણા શુદ્ધતિ ચાંતરાત્મા. અહીંયા પવિત્રતા માટે જ્ઞાનની મહત્તા બતાવી છે કે આત્મા નદી છે એટલે અંતઃકરણ નદી છે અને એમની અંદર સંયમ છે એ એનું કિનારાનું પુણ્યતીર્થ છે. સત્ય એ એના તટ છે, તટ એટલે કિનારો છે. એવા સત્ય રૂપે તટવાળા, સદાચાર રૂપે તટવાળા અને દયારૂપે તરંગોવાળા આ આત્મા એટલે અંતઃકરણ અંતઃકરણમાં હે પાંડુપુત્ર યુધિષ્ઠિર, તમે ત્યાં આગળ અભિષેક કરો, કારણ કે જે જળ છે, જળાભિષેક આપણે ભગવાનને કરીએ છીએ તો એ અભિષેકથી એનું પુણ્ય જરૂર મળશે, પણ એનાથી અંતઃકરણ પૂરું શુદ્ધ થતું નથી.